શ્રીજી કૃપા સાર્વજનિક વિદ્યાલય કોલીયાદ ખાતે ૭૬માં ગણતંત્ર દિવસ નિમિત્તે જિલ્લા સદસ્ય મુબારક પટેલના અધ્યક્ષતામાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શ્રીજી કૃપા સાર્વજનિક વિદ્યાલય કોલીયાદ ખાતે ૭૬માં ગણતંત્ર દિવસ નિમિત્તે જિલ્લા સદસ્ય મુબારક પટેલની અધ્યક્ષતામાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન વિધિ કાર્યક્રમ મુબારક પટેલના હસ્તે યોજાયો હતો. આ પ્રસંગે શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીત રજૂ કર્યા હતા. રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે શાળાના પ્રમુખ નવીનભાઈ પટેલ, કેળવણી મંડળના ટ્રસ્ટી અશ્વિનભાઈ પટેલ, સમગ્ર કેળવણી મંડળ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક કાર્યકર સુરેશભાઈ પટેલ સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને શાળાની ખૂટતી કડી પૂર્ણ કરવા માટે મુબારક પટેલે 25,000નું ઇનામ આપ્યું હતું અને શાળાની પ્રોટેક્શન વોલ માટે 5 લાખની ગ્રાન્ટ ફાળવવા માટેની બાહેધરી આપી હતી. શાળાના આચાર્ય શ્રી વિક્રમસિંહ ગોહિલ દ્વારા અધ્યક્ષ સહિત ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.